નમસ્કાર, હું Kanu Sagar. Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આ ચેનલ ઉપર નવા આવેલ દરેક વ્યક્તિને, વિદ્યાર્થીઓને આ ચેનલને તમે આવા અવનવા જો વીડિયો મેળવવા માગતા હોય તો મારી આ ચેનલ Kanu Sagar એને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આગળના પાઠ તરફ આગળ વધીએ. ધોરણ 8ના નવા પાઠ્યપુસ્તક મુજબ પાઠ નંબર 3 અષાઢે, અને આજે આપણે સ્વાધ્યાય સમજૂતી જોવાના છીએ. આગળ વધતા પહેલાં ફરીથી તમને અહીંયા દરેક પ્રશ્નના જવાબો મેં મારી રીતે આપવાના પ્રયત્ન કર્યા છે, એના આધારે તમે તમારી રીતે લખી શકો છો. દરેકના જવાબો એ અલગ અલગ હોઈ શકે પાઠ્યપુસ્તક સિવાયના. ચાલો વધીએ સ્વાધ્યાય સમજૂતી તરફ. વાતચીતમાં 1, આપણે વહેલા કેમ જાગવું જોઈએ? આપણે વહેલા જાગવું જોઈએ કારણ કે સવારે જાગ્યા પછી તાજગી અને ઉર્જાનો અનુભવ થાય છે. આપણને અભ્યાસ અને ગૃહકાર્ય માટે પૂરતો સમય મળી રહે છે. વહેલા ઉઠીને યોગ, વ્યાયામ અથવા પ્રાણાયામ કરવાથી શરીર અને મન દૃઢ બને છે. અભ્યાસમાં વધારે રસ પડે છે. વહેલી સવારમાં શાંતિ હોય છે એટલે વાંચવામાં ધ્યાન રહે છે. વહેલી સવારમાં સૂર્યનો પ્રકાશ અને તાજી હવા મળવી આરોગ્ય માટે ખૂબ લાભદાયી હોય છે. 2, તમારે ઘરે મહેમાન આવવાના હોય તો કેવી કેવી તૈયારીઓ થાય છે? બાળ દોસ્તો, આ તમે તમારી રીતે સરસ મજાનો જવાબ લખી શકો છો. જ્યારે અમારા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે અમે ખૂબ ખુશ થઈએ છીએ. સૌપ્રથમ ઘરમાં સારી રીતે સફાઈ કરીએ છીએ, ઘરની સફાઈ કરીએ છીએ અને સુંદર રીતે બધું સજાવીએ છીએ. મમ્મી ખાસ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે, જેમ કે શાક, પૂરી, મીઠાઈ અને મહેમાનોને ગમતું કંઈક ખાસ. મહેમાનોને જમવા માટેના નવા વાસણ કાઢીને રાખીએ છીએ. જો મહેમાન રોકાવાના હોય તો તેમના સૂવાની જગ્યા પણ તૈયાર કરીએ છીએ.
3. સવારના અને સાંજના વાતાવરણમાં શા શા ફેરફાર હોય છે? સવારનું વાતાવરણ ઠંડુ, શાંત અને તાજગીભર્યું હોય છે. પંખીઓ મધુર ગાન કરતા હોય છે અને હવા શુદ્ધ લાગે છે. સવારમાં સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે અને તેના સાથે પ્રકાશ ધીમે ધીમે વધે છે. આકાશ નારંગી કે ગુલાબી દેખાય છે. સાંજના સમયે સૂર્ય પશ્ચિમ દિશામાં અસ્ત થાય છે અને પ્રકાશ ધીમે ધીમે ઓછો થતો જાય છે. આ વખતે આકાશ લાલ, જાંબલી કે કેસરી રંગમાં રંગાય છે. ગરમી ઓછી થવા લાગે છે. ખોરાકની શોધમાં ગયેલા પક્ષીઓ પોતાના માળા તરફ પાછા ફરે છે. સાંજની હવામાં પ્રદૂષણ જોવા મળે છે. 4. કયા મહિનામાં ચારે કોર લીલોતરી જોવા મળે છે? બાળ દોસ્તો, ગુજરાતી મહિના પ્રમાણે આપણે જોઈએ તો અષાઢ, શ્રાવણ અને ભાદરવા મહિનામાં ચારે કોર લીલોતરી જોવા મળે છે, કારણ કે આ ચોમાસાના ઋતુઓના ભાગ હોવાથી આપણને ચારે બાજુ લીલોતરી જોવા મળે છે. 5. તમારા ઘરે કઈ કઈ વનસ્પતિ છે અને માવજત કોણ કરે છે? મારા ઘરે તુલસી, ગુલાબ, હજારીગલ, તેના એલોવેરા, મીઠો લીમડો, ડ્રેસીના, સરોપતિ, એરિકા, ક્રોટન, એક્ઝોરા, આમ તમારા ઘરે જે પણ કોઈ વનસ્પતિ હોય તે વગેરેની માવજત આપણે લગભગ ઘરના તમામ સભ્યો કરતા હોય છે. પ્રશ્ન નંબર 2. આપેલી પંક્તિનો નજીકનો અર્થ જે છે એ આપણે શોધવાનો છે. એક, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, એજી આવ્યા અજવાળા જાય. આ પંક્તિ છે. હવે આપણે અ બ ક માંથી નજીકનો અર્થ ધરાવતી પંક્તિ જોઈએ તો એનો છે, વહેલા ના ઉઠીએ તો સૂરજના પ્રકાશથી વંચિત રહી જવાય. 2, આવ્યા વાયુએ વળી જાય, એટલે એને લગતી અર્થ છે આવેલો પવન પાછો વળી જશે. 3, પ્રથમ મળ્યા સુ મુખ ના મોડીએ, તો એનો અર્થ ધરાવતું વાક્ય છે પહેલી વાર કોઈને મળીએ તો મોઢું ન ફેરવી લેવાય. પ્રશ્ન નંબર 3, કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને એ શબ્દનું વાક્ય બનાવીને લખો. અહીંયા આપણને જે શબ્દો આપ્યા છે એની સામે ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી એ શબ્દનો આપણે અર્થ ધારવાનો છે. એક, તણખલું, તો આ ત્રણમાંથી જવાબ આવશે કે ઘાસની સળી. ચલો હવે વાક્ય બનાવીએ. વરસાદ થતાની સાથે જ ઘાસના તણખલા ઉગી નીકળે છે. 2, પછેડી એટલે ચાદરું. એનું વાક્ય છે કે પછેડી લઈને ખેડૂત ખેતરે જઈ રહ્યો છે. 3, પ્રથમ એટલે કે પહેલું.
વાક્ય, જીવનનું પ્રથમ પગથિયું એટલે પોતાનું ઘર. નંબર 4, વાયુ. વાયુનો અર્થ છે વાયરો. એનું વાક્ય બનશે કે જીવન જીવવા માટે પ્રાણવાયુ ખૂબ જ જરૂરી છે. આગળ વધીએ પ્રશ્ન નંબર 4. કાવ્ય પંક્તિ આપી છે, એને વાંચીને બરાબર ચર્ચા કરીને એના આપણે પછી જવાબો લખવાના છે. તમારા બાળ દોસ્તો પુસ્તકની અંદર પંક્તિ લખેલી છે, અહીં મેં પંક્તિ નથી દર્શાવી, પણ તમે સાથે પુસ્તક રાખીને એને આવી રીતે લખી શકો છો. 1, અજવાળા પાછા વળી જાય એટલે શું? જીવનમાં મળતી ઉજળી તકો પણ ચાલી જાય છે. જો વહેલા ઉઠીએ તો સવારના વાતાવરણનો લાભ મળે છે, જીવનમાં મળતી તકો મેળવી શકીએ છીએ. 3, મહેમાનોને આપણે સંપૂર્ણ માન આપવું જોઈએ. હા, પરસ્પર માનવ પ્રેમ સહજ છે, એનો આદર થવો જોઈએ, તેનાથી મુખ મોડી લેવું યોગ્ય નથી, માટે મહેમાનોને માન આપવું જોઈએ. પ્રશ્ન નંબર 5. અહીંયા શબ્દો આડાઅવળા થઈ ગયેલા છે, યોગ્ય સ્થાને મૂકીને બરાબર અર્થ ધરાવતું આપણે વાક્ય મૂકશું. ઉદાહરણ તરીકે, જી તરછોડીએ એ અતિથિ ના આવ્યા, તો એનું શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવતા આવ્યા એ અતિથિ ના તરછોડીએ જી. બાળ દોસ્તો, એ નીચે પ્રમાણે તમારે પહેલા પ્રયત્ન કરી લેવાના, ત્યાર પછી જ એનો જવાબ જોવાનો પ્રયત્ન કરવાનો. 1, પત્તીની એની જી પોઢીએ પીમણમાં. જેને પણ કાવ્ય આવડતું હશે એને આ શબ્દો યોગ્ય ક્રમમાં ગોઠવતા આવડશે જ. જોઈએ એનું, એની પત્તીની પીમણમાં પોઢીએ જી. 2, મોડીએ જી મુખ મળ્યા શું પ્રથમના. એનું વાક્ય છે પ્રથમ મળ્યા શું મુખના મોડીએ જી. 3, ના ઓઢીએ પ્રભાતે જી પછેડ્યું. એ વાક્ય સાચું બનશે કે પ્રભાતે પછેડ્યું ના ઓઢીએ જી. ચલો આગળ વધીએ પ્રશ્ન નંબર 6 તરફ. ઉદાહરણ મુજબ આપણે વાક્ય બનાવીને લખવાના છે. ઉદાહરણમાં એ તો ફાગણ કેરું ફૂલ, એ તો ફાગણનું ફૂલ, જ્યાં કેરું છે એના બદલે અહીંયા નુનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આવા આપણે બીજા વાક્ય કે પંક્તિઓ બનાવીને આપણી રીતે લખવાના છે. બે ઉદાહરણ સાથે સાથે બીજા બે વાક્યો પણ આપ્યા છે. 1, ડુંગર કેરી ખીણમાં ગાંભુ નામે ગામ, લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. ચલો હવે આપણે આવી રીતના વાક્ય બનાવીએ. ચાંદ કેરું આકાશ ઝગમગે રાતે, ફૂલ કેરી ડાળીએ મોર બેઠો હતો. ઘાસ કેરા મેદાનમાં ગાય ચરતી હતી. તારા કેરી રાતે ચાંદ પણ શરમાય. તમે એ સિવાયના પણ વાક્યો લખી શકો છો. વધીએ પ્રશ્ન નંબર 7 તરફ. ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવીને લખવાનું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે કે આવેલા વાયુ વહી જાય, આવેલા વાયુ એ વહી જાય. અહીંયા એ શબ્દનો ઉમેરો કરીને લખવામાં આવ્યું છે. મને ક્રિકેટ બહુ ગમે છે. ગાંધીજી સાથે વિનોબાએ જેલમાં ગયેલા. અહીંયા મેં પ્રયત્ન કર્યા 5 વાક્યો લખવાના આપણે કીધા છે એટલે. એક, તારી બહેને મને ઓળખી લીધી. અમારાય બહુ પ્રયત્ન હતા. સાહેબે મને શાબાશી આપી. મને મીઠાઈ બહુ ભાવે છે. મારી સાથે તમે જોડાઓ. પ્રશ્ન નંબર 9, ઉદાહરણ મુજબ શબ્દો બનાવવાના છે. ઉજાણી શબ્દની શરૂઆતમાં તમે જોશો તો ઉ છે જે સ્વર છે. અંતમાં જોશો હણી છે, હણાની સાથે ઈ સ્વર જોડાયેલો છે એટલે એ પણ સ્વર છે. એટલે કે શરૂઆત અને અંતમાં સ્વર આવતા હોય એવા શબ્દો શોધીને લખવાના છે. અહીંયા ઉદાહરણ તરીકે જેમ કે અજગર, અ અને ર, તો ર સાથે અ જોડાયેલો છે. ઇમારત. તો જેટલા પણ વ્યંજન છે દરેક વ્યંજનની સાથે સ્વર જોડાયેલો છે એ નક્કી છે. પરિપૂર્ણ ત્યારે જ અક્ષર બને છે કે જ્યારે વ્યંજન સાથે સ્વર જોડાય. શરૂઆતમાં જ ખાલી સ્વર હોય એવા આપણે શબ્દો શોધીશું. ચલો, અહીંયા 12 જેટલા, 15 જેટલા આપણે શબ્દો ગોત્યા છે એ તમે જોઈ શકો છો. દરેકની શરૂઆતમાં અને છેલ્લે સ્વર આવે જ છે. અંદાજો, ઉગમણી, આથમણી, આગમન, અષાઢે, ઈંધણ, ઇજારો, આકાશ, અમાસ, આવકારો, આદર, ઉદાસી, અંતિમ, આતંક, ઈલાજ. બરાબર ને બાળ દોસ્તો? તમે પણ આવા બીજા શબ્દો શોધીને જાતે લખવાનો પ્રયત્ન કરજો. પ્રશ્ન નંબર 10, અહીંયા સ્વરાંત અને સ્વરાંત નથી એવા શબ્દો આપણે જુદા પાડવાના છે. એટલે કે સ્વર જેના અંતમાં હોય એ સ્વરાંત અને જેના અંતમાં સ્વર નથી એ અલગ લખવાના છે. અહીંયા અષાઢ, તણખલું, અતિથિ, સાક્ષાત, સદ, પ્રભાત, બલાત, મહદ, ફૂલ, ભૂલ એવું લખ્યું છે. જે શબ્દ સ્વર સાથે જોડાયેલો હશે, એટલે કે જે અક્ષર, જે વ્યંજન છે એ સ્વર સાથે જોડાયેલો હશે એ પૂર્ણ કહેવામાં આવે છે. અને જેના અક્ષરની નીચે હલન કરેલું છે એનો મતલબ એવો હોય કે એ શબ્દની એ અક્ષરની સાથે સ્વર જોડાયેલો નથી, એટલે એને હલન કરવામાં આવે છે. એટલે આપણે જેને ખોડો અક્ષર કહી શકીએ, અપંગ અક્ષર પણ કહી શકાય, જેને સ્વરનો ટેકો નથી. ચલો, સ્વરાંત શબ્દો કયા કયા છે એ જોઈ લઈએ. અષાઢ, તણખલું, અતિથિ, પ્રભાત, ફૂલ અને ભૂલ. સ્વરાંત ન હોય તેવા શબ્દો બાકી વધ્યા એ સાક્ષાત, સદ, બલાત, પ્રભાત. સોરી, પ્રભાત નહીં આવે અહીંયા, પ્રભાત પેલી સાઈડ આવી ગયું છે, બલાત આવશે, મહદ આવશે. તો અહીં પ્રભાત શબ્દ છે નહીં આવે, એ સ્વરાંત શબ્દ છે. પ્રશ્ન નંબર 11, પ્રશ્નના જવાબ લખો. આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? પંક્તિને આધારે જવાબ આપતા કહી શકાય કે કવિશ્રી જણાવે છે કે જો સવારમાં ઊંઘી રહ્યા તો જીવનમાં મળનારી ઉજળી તકો આપણે ગુમાવીએ છીએ, તેથી આવેલા અજવાળા જાય એવું કહેવાયું હશે. 2, અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? બાળ દોસ્તો, અતિથિનો મતલબ થાય છે મહેમાન. જેની કોઈ તિથિ ના હોય તેવા વ્યક્તિને અતિથિ તરીકે ઓળખવામાં આવે છે. આપણે ત્યાં અતિથિ દેવો ભવઃ એટલે કે અતિથિ એ ભગવાનનું રૂપ માનવામાં આવે છે, તેથી અતિથિને તરછોડવા ન જોઈએ. 3, મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? તો મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ના આપવું, આ એનો ફેર છે. 4, કોને ધરતીના શ્વાસ કહ્યા છે? ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. બાળ દોસ્તો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો આ વિડીયોને તમે તમારા મિત્રો સુધી પહોંચાડજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરાવવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું આપણે એક નવા વિડીયો તરફ. ત્યાં સુધી thank you.